Massey Ferguson tractor વેચવાનું છે. જે તમે વિડીયોની અંદર Massey Ferguson 1035 DI tractor જોઈ શકો છો, તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી જાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, Massey Ferguson આખું રનિંગ કન્ડિશનમાં, ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. બાકી આખું જે વિડીયોમાં જોવા મળશે તે જ કન્ડિશનમાં તમને રૂબરૂ ટ્રેક્ટર જોવા મળી જાય છે. ઓટોમેટિક હુકમાં ટ્રેક્ટર છે. Massey Ferguson 1035 tractor મોડલની વાત કરીએ તો મોડલ છે 1985નું. જે વિડીયોમાં તમે Massey Ferguson tractor જોઈ શકો છો તે 1985નું મોડલ જોવા મળશે. મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. 30% જેવા તમને ટાયર જોવા મળી જાય છે. તમે વિડીયોમાં બાકી તો કન્ડિશન જોઈ શકો છો ટ્રેક્ટરની અને ટાયરની. જે વિડીયોમાં જોઈ શકો છો તે જ કન્ડિશનમાં તમને રૂબરૂ સ્થળ પર જોવા મળી જાય છે. તો જે કોઈ ભાઈઓને લેવું હોય તે પ્રફુલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરના માલિક પ્રફુલભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં છેલ્લે જોઈ શકશો. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે માત્ર 1 લાખ. 1 લાખમાં આ ટ્રેક્ટર આપી દેવાનું છે ભાઈને. તમે વિડીયોમાં ટ્રેક્ટર જોઈ શકો છો, માત્ર 1 લાખ કિંમત ભાઈએ રાખેલી છે. જે ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટૂંક જ સમયમાં ટ્રેક્ટર વેચાઈ પણ જશે. ભાઈએ કિંમત રિઝનેબલ રાખેલી છે અને ટ્રેક્ટર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં જોવા મળશે. ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક તમને સારી કન્ડિશનમાં પાવરફુલ જોવા મળશે, એટલે ખેતીમાં ચાલવા લાયક ટ્રેક્ટર છે. તો જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી આ ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ પડવલા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ અને પ્રફુલભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળી જાય છે. પ્રફુલભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. એટલે જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જતાં પહેલાં પ્રફુલભાઈનો કોન્ટેક્ટ કરી લે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જતાં પહેલાં તમારે તેનો કોન્ટેક્ટ કરી લેવાનો રહેશે. તમે વિડીયોમાં તેનો કોન્ટેક્ટ નંબર જોઈ શકશો.